સાબરકાંઠાના અંતરિયાળ વિસ્તારમાં અનોખી રીતે ઉતરાયણ ઉજવવામાં આવી હતી.
પ્રથમ મીડિયાવાળા ભાઈઓને મારા શબ્દોથી આવકારું છું. જોડકંપા ગામે ઉત્તરાયણના પર્વ નિમિત્તે અમારા આદિવાસી સમાજમાં ઝાડ ચોકરીમાંથી દેવચકલીને પકડવામાં આવે છે અને મુખી કે મતદાર કે સરપંચના ઘરે એને તેલ, ગોળ, ઘી વગેરે ખવડાવી અને સદર દેવચકલીને ઉડાડવામાં આવે છે. જો દેવચકલી જમીન ઉપર કે સૂકા ઝાડ ઉપર બેસે તે વરસફળ મીડિયમ આવતું હોય છે અને લીલા ઝાડ ઉપર બેસે તો ઘી કેળાનો સમય આવતો હોય છે, વરસ ખૂબ સારું આવતું હોય છે. એટલે જ મારું કહેવું છે કે સાહુકારની અંદર, સિટીની અંદર પતંગ ચગાવી એ લોકો ઉત્તરાયણને મનાવતા હોય છે અને ગાયોને, બીજા ઢોરોને અંતે એ લોકો ઘાસચારો નાખતો હોય છે. પરંતુ અમે એક સામાન્ય નાનું પક્ષી કે જે એની કિંમત કશું જ નથી હોતી, પરંતુ એના ખરેખર અમારા સમાજમાં એને એ રીતે માને છે કે એ ખરેખર લીલા ઝાડ ઉપર બેસે તો અમારા આવનાર વર્ષ ખૂબ સારું આવે અને ચોમાસું ખેતી વગેરે વગેરે ખૂબ સારું થાય અને આવનાર સમય આવી રીતે આવે એવી મારી વાત સાથે મારી વાણીને વિરામ આપું છું.
અમારા આદિવાસી સમાજ પ્રમાણે આદિકુળથી આવતો આ તહેવાર એક મકર સંક્રાંતિના ઉત્તરાયણ જે અમે ઉજવતા આવ્યા છીએ અને જે એક દેવલોક ચકલી પકડી અને તેને ઘી, ગોળ અને તલ ખવડાવી અને તેને ઢોલ નગારા વગાડી, ગીતો ગાઈ અમારા સમાજ રીતિ રિવાજ મુજબ એને છોડવામાં આવી. ત્યારે અમારા એક અહીં નાનકડા ઝાડ ઉપર બેસી ત્યારે એવું નક્કી કરવામાં આવ્યું કે વરસ આવતું વરસ સારું અને મધ્યમ આવશે એવું નક્કી કરવામાં આવ્યું હતું. ઢોલ નગારા અને ગીતો ગાઈ અને તે એનો રીત પ્રમાણે ઉજવવામાં આવ્યો હતો.
Anchorwala Ahimsa Dham, a journey of compassion towards animals and environments. Bhagwan Mahavir Pashu Raksha Kendra, Parmarth Ek Utsav musical concert. Manoj Muntashir Shukla, Navdeep Vadali, Ashish Kulkarni, Ishita Vishwakarma will be performing live on 14th January 2024, 9 a.m. onwards. Venue: Sri Sanmukhananda Chandrasekharendra Saraswati Auditorium, Sion East, Mumbai.